એકવાર આ વિડીયો જોઈશો તો માર્કેટથી શોપિંગ બેગ લાવવાનું ભૂલી જઈશો. હેલો યુટ્યુબ ફેમિલી, આજે આપણે બનાવવાના છીએ શોપિંગ બેગ. જો એના માટે મેં અસ્તર, મેન કાપડ એ રેલવેટનું છે અને વચ્ચે પ્લાસ્ટિકની બોરી, બધાને સિલાઈ લગાવી કમ્પ્લીટ કરી લીધું. હવે આપણે બેગની લંબાઈ છે અઢાર ઇંચ અને બેગની પહોળાઈ છે આપણે પંદર ઇંચ. હવે વચ્ચેથી આપણે આને ફોલ્ડ કરવાનું અને સેન્ટર પોઈન્ટના નિશાન હોય ને ત્યાં આવી રીતના નિશાન કરી અને તૈયાર કરી લેવાનું. અને ઉપરથી આપણે પાંચ પાંચ ઇંચ ઉપર નિશાન કરી લેવાના. પાંચ પાંચ ઇંચ ઉપર રાખી અને આખા એ કાપડમાં નિશાન કરી લેવાનું. એટલે આપણે અહીંયાથી જે આપણે ચેનવાળો ભાગ અટેચ કરશું ને એ અહીંયાથી થશે અને ઉપરના ભાગથી બે ઇંચ લઈ અને જે સેન્ટર પોઈન્ટ છે ત્યાંથી આપણે અઢી ઇંચ જેટલું કે પછી ત્રણ ઇંચ, તમારે જેટલું પણ ખાનું હેન્ડલ, જે આપણે હેન્ડલ પકડવાનું આવે એ ખાનું જેવડું રાખવું હોય એટલું રાખવાનું. હું અત્યારે અઢી ઇંચ રાખી રહીશું. તો જો આવી રીતના એક ઇંચ લંબાઈ એની, એટલે પહોળાઈ એની એક ઇંચ, એટલે એટલું એક ઇંચ એમ અને એવી રીતે એક પોઈન્ટ ત્રણ દોરા ત્રણ દોરા આવી રીતે રાખ્યું. એમ કરી અને આપણું અઢી ઇંચનું આ ખાનું તૈયાર થઈ ગયું છે. તો હવે બીજા ભાગને પણ આવી જ રીતના આવા નિશાન કરી લેવાના એ જ ભાગ ઉપર જેવા. તમે બંને ભાગને નિશાન કરી લીધા છે. હવે આપણે બે નાના નાના કાપડના કટકા લઈ લઈશું. કોઈ પણ કાપડના, આપણે કોઈ એનું માપ નથી, પણ પાંચ ઇંચના, છ ઇંચના એવી રીતે જો. અને સવળી સાઈડમાં નીચેની સાઈડ રાખવાના અને અવળી સાઈડ ઉપર એને સિલાઈ લગાવવાની. જે આપણે ખાનું દોર્યું છે ને એવી રીતે બંને સાઈડમાં જો આવી રીતના. હવે આને આવી રીતના વચ્ચેથી આપણે કાપવાનું, એટલે કટ લગાવવાનું. હવે એવી રીતના કાપી અને ચારેય ખૂણે આપણે એક એક કટ લગાવી લેવાનું. આપણે કાપડ કાપીને બહાર નથી કાઢવાનું. હવે ચારેય ખૂણે આવી રીતના એને કટ લગાવી લેવાના. હવે જે કાપડ છે એને અંદરની સાઈડમાં લઈ અને ખેંચી અને સરખી ફિનિશિંગ સાથે સિલાઈ લગાવી લેવાની અને કાપડ પણ અંદર ફોલ્ડ કરી અને સરસ રીતે એને પણ સેટ કરી લેવાનું. જો આવી રીતના બંને ભાગને હું આવી રીતના તૈયાર કરી લઈશ. જો બંને ભાગ આપણા તૈયાર થઈ ગયા છે ફિનિશિંગ સાથે.
તો હવે આપણે મેં એક ચેન મૂકી અને આવી રીતના એક પટ્ટો તૈયાર કરી લીધો હતો. તો હું પટ્ટાની તમને લંબાઈ બતાવી દઉં અને પહોળાઈ બતાવી દઉં. તો જો પટ્ટાની લંબાઈ છે આપણે સાડા સોળ ઇંચ અને એની પહોળાઈ છે પાંચ ઇંચ, એટલે આપણે અઢી અઢી ઇંચના બે આવા કટકા કરીને અને પછી આવી રીતના ફિનિશિંગ સાથે ચેનમાં અટેચ કરી લીધું. હવે ચેનને વચ્ચેથી સેન્ટર પોઈન્ટ કાઢી લઈશું. તો એવી રીતે સેન્ટર પોઈન્ટ કાઢી અને કાતરેથી હું આવા નાના નાના કટ લગાવી લઈશ, એટલે આપણને સરસ રીતે દેખાય. તો જો ઠેલાને તો આપણે સેન્ટર પોઈન્ટ વચ્ચે કાઢેલો જ હતો, એ નિશાન આપણે ઘાટા કરી લઈશું બંને ભાગને અને પછી ત્યાં આપણે આ ચેનનો પટ્ટો લગાવશું. તો જો આવી રીતના સિલાઈ લગાવી અને આ પટ્ટો હું તૈયાર કરી લઈશ. તો જો આવી રીતના રાખી અને બંને બાજુ થોડું થોડું કાપડ છોડીને જ્યાં આપણે ચેન લગાવી છે ને, જે પટ્ટો આપણે ચાલુ કર્યો ને લગાવવાનો, ત્યાં આપણે થોડું થોડું કાપડ છોડીને લગાવવાનું છે. એટલે આપણે બીજો પટ્ટો જોઈન્ટ કરશું ત્યારે આપણને કોઈ તકલીફ ઉખાડવું ન પડે. તો જો આવી રીતે એક બાજુ મેં પટ્ટો લગાવી લીધો. હવે આવી જ રીતના હું બીજી બાજુ પણ પટ્ટો લગાવી લઈશ. તો જો સેન્ટર પોઈન્ટથી સેન્ટર પોઈન્ટ રાખી અને થોડી થોડી બંને બાજુ સાઈડમાં સિલાઈ છોડી અને પછી પટ્ટાને આપણે સિલાઈ લગાવી લેવાની. તો જો આપણો પટ્ટો લાગીને તૈયાર થઈ ગયો છે. બંને બાજુ થોડી થોડી સાઈડમાં છોડી અને હવે આપણે આ પટ્ટો તૈયાર થઈ ગયો છે. જો કેવો સરસ રીતે લાગ્યો છે. હવે આના જ માપનો પાંચ ઇંચ એની પહોળાઈ છે, પણ લંબાઈ અંદાજે કંઈક ચાલીસ ઇંચ કે કંઈક એવી હશે, પણ આપણે લંબાઈ એમનામ જ રવા દેવાની છે. અત્યારે કંઈ કટ નથી કરવાની. એક બાજુ ખાલી એને જોઈન્ટ કરવાનો છે અને પછી ડબલ સિલાઈ લગાવી અને એના ઉપર એક ધારી સિલાઈ એક બાજુની સાઈડ લગાવી લેવાની અને એક બાજુની સાઈડ જ આ પટ્ટો આપણે અત્યારે જોઈન્ટ કરવાનો છે. અને આવી રીતના હવે આને સવળી સાઈડમાં જો આવી રીતના અંદરની સાઈડમાં હું નથી રાખતી, સવળી સાઈડમાં, કારણ કે આપણે આમાં paiping મૂકીશું એટલે સવળી સાઈડમાં આવી રીતે હવે પટ્ટો આખાઈમાં મેકતું જવાનું. એટલે પટ્ટો ગમે એટલો લાંબો હશે તો પણ ચાલશે તમારે. એને આવી રીતે ફિનિશિંગ સાથે તમે મૂકતા જશો. જ્યારે પણ જે વધનું હશે ત્યાં આપણે આ બીજી સાઈડે સામા પટ્ટે પહોંચશું ત્યાં આપણે વધારાનો કટ કરી લેવાનો. એટલે જો આવી રીતના આપણે ફિનિશિંગ સાથે પટ્ટો લગાવતા જઈશું.
તો જો હવે અહીંયા આપણે બીજી સાઈડ પહોંચી ગયા છીએ. તો આપણે જેટલો સિલાઈમાં દબાવીને બધું જોઈ અને એક્સ્ટ્રા સિલાઈનું રાખી અને પછી કટ કરી લીધો. હવે આ બંને પટ્ટાને આપણે જોઈન્ટ કરી લેવાના. તો અહીંયા પણ આપણે એક સિલાઈ લગાવી અને પટ્ટાને જોઈન્ટ કરી લઈશું અને જ્યાં ચેન છે અહીંયા બે ત્રણ સિલાઈ લગાવશું, એટલે જેથી કરીને ચેન આપણી મજબૂત થાય. તો જો આવી રીતના સિલાઈ લાગી, આપણો પટ્ટો જોઈન્ટ થઈ ગયો છે. હવે ત્યાં આપણે ફિનિશિંગ સાથે સીધો જોઈન્ટ કરી લઈશું. જો હવે આવી જ રીતના હું બીજી બાજુ પણ લગાવી લઈશ. જો હવે આવી જ રીતના આપણે બીજી બાજુ પણ પટ્ટો લગાવી અને કમ્પ્લીટ કરી લઈશું. તો જો આપણું હવે કાચું બેગ તૈયાર થઈ ગયું છે. હવે આપણે આને પાઇપિંગ મૂકવાની છે. તો આનો પાઇપિંગ આપણે કોન્ટ્રાસ્ટ કાપડમાં લઈશું, એટલે આપણે મેં અહીંયા ક્રીમ કલરનું કાપડ લીધી છે અને આવી પટ્ટીઓ કરી અને એક લાંબી પટ્ટી બનાવી અને આખા ઠેલામાં બંને બાજુ આપણે બેગ પર લગાવી લઈશું. તો જો હવે આપણું આ બેગ એકદમ સરસ મજાનું રેડી થઈ ગયું છે અને કેવું સરસ છે અને ખાલી મિનિટોમાં જ બની જાય, બજારમાંથી લાવવાની પણ જરૂર ના પડે. તો તમને વિડીયો કેવો લાગ્યો તે તમે મને કોમેન્ટમાં જરૂર જણાવજો. જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.